તો આજે રેડી થઈને અમે પહોંચી ગયા છે એવેન્યુ મોલમાં ને અહીંયા અમે આજે ગેમનું સેક્શન આખું છે એ એક્સપ્લોર કરવાના હતા. ને આજે હતો મંડે, તો અહીંયા ઓફર્સ હોય છે મંડે ફંડે નામની કંઈ, તો ઘણી બધી રાઇડ્સ અહીંયા હંડ્રેડ બૈઝામાં મળી જાય છે આપને ટોડલર સ્ટેજના કિડ્સ માટેની.
ને અમુક રાઇડ્સમાં તો કિડ્સની સાથે સાથે મોટા લોકો પણ અલાઉડ હોય છે. તો અત્યારે જો અયાંશ એના પાપા જોડે બેઠો છે કાર રેસિંગની ગેમ રમવા માટે, ને છોકરાઓને તો મજા આવે જ છે, પણ સાથે સાથે મોટા પણ ઘણું બધું એન્જોય કરી લે છે. ને પછી એક આ ઝૂલા જેવું હતું જે એવી રીતના સ્વિંગ થોડો થોડો થતો હતો ને ઉપર નીચે આવતો હતો, તો એ પણ બહુ ક્યુટ હતો. ને બસ પછી તો જેટલી રાઇડ્સ દેખાણી બેસાડવા જેમ લઈ ગઈ અમને અયાંશને, એ બધી રાઇડ્સમાં એને બેસાડી દીધો હતો. ને પછી એક આ મોટી રાઇડ્સ પણ હતી જે બહુ જ ફાઇન લાગતી હતી. ને આ આખો ગેમ ઝોનનો વ્યૂ છે, ઘણી બધી રાઇડ્સ અહીંયા આવેલી છે. ને પછી એક બાઇકવાળી ગેમમાં બેસી ગયા છે અયાંશ ને એના પપ્પા. તો બધી રાઇડ્સ તો અહીં હંડ્રેડ પૈસામાં નથી, એનાથી વધારે પણ છે, તો પણ અમે બધી એન્જોય કરી. ને પછી હું કહું હું શું કામ બાકી રહું, તો મેં પણ મારા માટે એક ગેમ શોધી લીધી ને પ્લે કરી લીધી. તો બસ આજના વ્લોગમાં આટલું. મળીશું ફરીથી એક નવા mini vlog સાથે, ત્યાં સુધી બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ.